ની સરકારી નર્સિંગ કોલેજના ભોજનમાં ગંભીર ગેરરીતિ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ લીધી મુલાકાત અધિકારીઓ ગેરહાજર વડોદરાના દિવાળીપુરા ખાતે આવેલ સરકારી નર્સિંગ કોલેજમાં વેક્સિન કેમ્પસમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતી ભોજનની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો છે કે પ્રતિમાસ રૂપિયા ચોવીસો પચાસ ચૂકવવા છતાં તેમને યોગ્ય ભોજન આપવામાં આવતું નથી અને ખાવામાં જીવડા ઈયળો અને કાંકરા નીકળે છે આ મામલે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિવારણ ન આવતા વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો છે આ મુદ્દાને લઈ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા

આ ઘટનાથી રાજ્યના સરકારી શૈક્ષણિક સંસ્થાઓમાં મેશ અને અન્ય સુવિધાઓની ગુણવત્તા સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે ખાસ કરીને ગુજરાતની આ સરકારી જે આ કોલેજ છે સોરી વડોદરાની જે સરકારી નર્સિંગ કોલેજ જે છે ત્યાં તમે જોઈ શકો છો કે આ કોલેજમાં જે અવ્યવસ્થા છે એ અવ્યવસ્થાના ભાગરૂપે જ્યારે અમારી પાસે એવું છે અમને અઢળક ફરિયાદો મળી છે કે અહીંયા જે મેસની સુવિધા છે એમાં યોગ્ય રીતે ભોજન જે આપવામાં નથી આવતું ત્યારબાદ અહીંયા જે સેફ્ટીના જે સાધનો છે એ ફક્ત દેખાવ પૂરતા છે ત્યારબાદ અહીંયા જે મૂર્ત જે સુવિધા કહેવાય પાણીની ને કે યુરેનલની તો એ પણ યોગ્ય રીતે નથી એટલે પાણીની સુવિધા પણ યોગ્ય રીતે નથી તેની સાથે સાથે યુરેનલ જવા માટે જે વ્યવસ્થાઓ છે એ યુરેનલની વ્યવસ્થા પણ ખૂબ જ ગંદકી ભરી છે તમે આ ફોટા પણ જોઈ શકો છો કે ખૂબ ગંદકી એ તમામ વિસ્તારોમાં તમામ જગ્યાએ તમને જોવા મળતી હશે એટલે એ બધી જ બાબતોને લઈને આજે અમે કહી શકીએ કે આ સત્ય અને તથ્યને ઉજાગર કરવા માટે આવ્યા હતા પરંતુ અત્યારે અમને અંદર એવું કહેવામાં આવી રહ્યું છે તો બધા બહેનોને અને એડવોકેટ ને અમે લઈને આવ્યા છીએ આજે તમામ મીડિયા અમારી સાથે આ સરકારી સંસ્થા છે ને અમારા ટેક્સ ના આ સંસ્થા ચાલે છે પ્રિન્સિપાલ ને સત્તાધીશો ને પણ કહેવા માંગીએ છીએ કે અમારા ટેક્સ ના ચાલતી સંસ્થામાં અમારે કોઈ પરમિશન લેવાની જરૂર નથી જોવા જઈએ તો છેલ્લા ઘણા સમય થી આપડે જોઈએ છીએ સરકાર જે ભણગા ભૂકે છે બેટી બચાવો બેટી પઢાઓ એની સાથે સાથે કહેવામાં આવે છે કે નારી વંદના મહિલા સશક્તિકરણ આવી વાતો બહુ મોટી મોટી થાય છે એ સ્ટેજો ઉપરથી પરંતુ જ્યારે વાસ્તવિક ચિત્ર જોવા માટે જ્યારે રોડ ઉપર આવીએ છીએ ધરાવ ઉપર આવે છે ત્યારે આ પ્રકારના ચિત્રો જો મૂળ જે પાયાની સુવિધા હોય પાયાની સુવિધા હોય બેટી કઈ રીતે પડશે બેટી કઈ રીતે વાંચશે અહીંયા થોડા સમય પહેલા જે કહી શકાય કે એક મૃત્યુ થઈ ગયું તો એને એવું કહી દેવામાં આવ્યું કે ડેન્ગ્યુને કારણે મૃત્યુ થઈ ગયું પણ એનું જે વાસ્તવિક જો કારણ તપાસવામાં આવ્યું તો એમાં પણ ઘણું બધું રહસ્યમય નીકળી શકે એમ છે એટલે એની ઉપર પણ તપાસ થવી જરૂરી છે મૂળ તો જે પાયાની સુવિધાઓ છે જમવાનું ભોજન એ પણ યોગ્ય રીતે નથી આપતું અને બનગા ભૂકે તો બેટી બચાવો બેટી બેટીને બચાવી છે અને બેટીને પઢાવી છે પણ ભણાવી કઈ રીતે તકલીફ ત્યાં છે અને મૂળ સવાલ ત્યાં છે તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે અહીંયા એટલે સરકારી સંસ્થાઓમાં પણ વધી રહ્યો છે સરકારના જે સત્તાધીશો છે એ પણ ભણગા ભૂકે છે કે અમે બધી યોગ્ય સુવિધાઓ આપીએ છીએ અને યોગ્ય રીતે બધું કર્યા તો આ તમારી યોગ્ય સુવિધા છે કઈ રીતે તમે આ બધી સુવિધાઓ પૂરી પાડજો આજે બાળક ભણી ગણીને આગળ વધવા માગે છે આરોગ્ય ક્ષેત્રમાં આગળ આગળ વધવું છે નર્સિંગ કરીને આગળ જવું છે તો એ બાળકને તમે પાયાની સુવિધા યુરેનલની પાણીની ભોજનની એ સુવિધા નથી આવી શકતા અને તમે વાતો બહુ મોટે મોટે કરો છો કે તમારે વિશ્વગુરુ બનવું છે આ રીતે બનશો વિશ્વગુરુ અને આ રીતે તમારી ડબલ એન્જિનની સરકાર કામ કરશે અરે ડબલ એન્જિનની સરકારને કહેવાનું કે ભાઈ તમે જે વાતોના ભણગા ભૂકો છો ખરેખર ધરાતલ ઉપર આવીને જો એટલે તમને ખ્યાલ આવશે વાસ્તવિક ચિત્ર શું છે થેન્ક યુ